ઘર છે ને એ આપણું મકાન છે. આપણે હર્ષિલના ઘર આગળ ઊભા. જો મિત્રો, આ જે છે ને એ આપણું મકાન છે ભાઈ, જોઈ લેજો તમે લોકો. કમેન્ટ આવી હતી ને, હવે જોઈ લેજો. ને છત જોવા મળી ગઈ મિત્રો કે કેવડી છત છે. ને હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો ને મજામાં ન હોય તો મિત્રો દવા લેતા આવજો, કઈ વાંધો પડ્યો હોય તો. તો આજે છે ને મારું તમને ઊભા રહેજો બે મિનિટ. તમારી કેટલી બધી મિત્રો કમેન્ટ આવી હતી કે ભાઈ હોમ ટૂર વ્લોગ્સ ને એવું લોતો, એટલે મેં કીધું બે ત્રણ દિનની અંદર આપણે હોમ ટૂર વ્લોગ બનાવી નાખશું. તો આજે તમને બહારથી લઈને અંદર લગીને બધી વસ્તુ તમને દેખાડું, ક્યાં વ્લોગ બનાવું છું, એટલે પછી તમને લોકોને મિત્રો આઈડિયા રહે કે આ ઠેકાણે આપણે જગ્યા છે. ને બહારથી તો કેટલા લોકોએ મકાન નહીં જોયું હોય તો જોયું હશે તો મિની વ્લોગમાં જોયું છે. મિની વ્લોગ ચેક કરો તો કરતા આવજો મિત્રો. આઠ વાગે આવશે ને તો બહારથી બધે પેલા મકાન દેખાડી. હાલો આપણે છે ને એ આપણું મકાન છે, આપણે હર્ષિલના ઘર આગળ ઊભા. જો મિત્રો, જો આ મકાન દેખાય ને એ આપણું છે, ઉપર છે હેઠે લગી. અહીંયા આપણી ગાડી પેડી, હોન્ડા પેડું આ ને અહીંથી ડેલી. તો હાલો તમને અંદર જઈને દેખાડું. તો એ મિત્રો બહારથી જોઈ લીધું, હવે અંદર જાય. આ રે આપણી ડેલી. ડેલી ખોલતા હું આવે બધે પેલા એ તમને દેખાડતો. ડેલી ખોલતા આ જે એવડું છે ને, તે એવડું છે ને મિત્રો, અહીંથી જો આટલું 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 હલે ને એટલું આપણું ખાલી મિત્રો ફર્યું હોય. ફાઈવ વાઇડ એંગલ એના માટે રાખ્યું છે કે આખું તમને દેખાય. તો એ ફર્યું આવી ગયું. પછી અહીંયા આવી જાય થોડી ઘણી પાણીની ડોલું પડી છે, આ પાણીની ડોલું પડી છે. પછી આ મોટર છે આપણી, દેખાય તમને પાણી ભરવાની, એ ઉપર લગીને પાણીનું જાય એ મોટર છે. આ બધા પાઇપિંગ માર્યા ને જોઈ લેજો મિત્રો. આ તો આપણું કંઈક મકાન છે. સામાન્ય પડી છે, લાકડીયું પડી છે, આ ગાયું બાયું ફૂટ્યા બુટ્યા હોન્ડા ના તો તગડવા માટે એના માટે એમનો રાખીએ. ને પછી અહીંયા સાયકલ પડી છે, આપણી નથી, મારા દાદાની. ને મારી પાસે સાયકલ હતી પણ પહેલાં હતી ને હવે નથી. ફોટો તમને દેખાય છે કે મારી પાસે કેવી સાયકલ હતી. તો એ છે. તો પાણી નળેક આવી ગયો, મોટર આવી ગઈ, તો તો એ આવી ગયું, બ્રશ બ્રશ પડ્યા છે બધું. તો પછી અહીંયા આવતા બે હેઠે રૂમ, બે રૂમ હેઠે છે ને બરાબર, તો હેઠે બે રૂમ છે ને બે રૂમ ઉપર છે. તો અહીંયા આવી ગયું આપણું મીટર. ભરે જાઓ, જો આ રહ્યા બે મીટર, કા કા ને કા કિચન છે હેઠે વાળું, એ પણ તમને દેખાડ દઉં. તો હાલો મિત્રો, આ રહોડું છે જે તમને કહેવાય ને રહોડું, એ આ ભાઈ મારા દાદા દાદીનું એનું છે. હેઠે બધું જોઈ લેજો ભાઈ. ઓકે, અને હાચી તો બહાર નીકળે, અહીંયા જ કંઈ કામ હોય નહીં. તો આ પછી પાણીનું બે છે, અહીંયા પાણી ફેરાશ બધે. કદાચ મિત્રો પાણીની એટલી તંગી છે ને, છ દીએ પાણી આવે, પાંચ પાંચ છ દીએ. તો આ બાજુ બાથરૂમ છે, એ બાજુ નથી દેખાડતો. અહીંયા એક ટાંકો છે, એક અહીંયા, એક અહીંયા પણ ઓલી આની અંદર જે કહેવાય ને કોદળા કોદળા ને બધું જો આની અંદર પડ્યું છે.
ખુલતું નથી, નકર દેખાડત. રૂમ અંદર એક અહીંયા છે, એક અહીંયા છે ને ફોટા રાખ્યા છે થોડાક. અહીંયા સામાન રાખવાનું છે. ને આ જે કહેવાય ને માળિયું, એક એ ટાઈપનું એક માળિયું છે. અને આટલી જગ્યા હેઠે છે ભાઈ. ને અહીંયા છે એક મિત્રો અરીસો, ત્યાં આપણે દેખાડી દે આઈફોન. એક અરીસો અહીંયા પણ છે ને આપણી આઈફોન છે મિત્રો, જોઈ લેજો તમે. તો એ છે ને રૂમ અહીંયા. ને ત્યાંથી પછી અહીંયા આવતો પછી મિત્રો અહીંથી આવો ને અહીંથી ચડીને તો પછી આવી જાય ઉપર ઉપર જવાનું. તો ઉપર જવા બધા પહેલાં આપણે તો હેઠળના રૂમ દેખાડવા જોઈએ. તો અત્યારે તો બધા અહીંયા છે, તો રૂમ આપણે છે ને થોડીક વાર રહીને દેખાડ. મિત્રો હવે તમને હેઠળના રૂમ ને બધું દેખાડ દઉં. તો હાલો મિત્રો, આ રૂમ ખોલી, દાદા દાદીનો નાનો હેઠળનો રૂમ છે, તો એ ખોલતા ભેગા ચાલીએ આવી ગયા મિત્રો રૂમની અંદર ને કરી દો લાઈટ ચાલુ. તો આવડો હેઠળનો રૂમ છે. જુઓ, ગામડાનું મકાન છે એટલે મિત્રો આ બધી વસ્તુ તો હોય. જો આ બધું તાંબાની વસ્તુ તમને દેખાય. જુઓ, આ સ્ટીલ કદાચ કહેવાય કે આ પિત્તળ તો આ જ કહેવાય. તો આ કેના છે મને નથી ખબર, તો તમે જોઈ લો ગામડાનું હોય ને એટલે બધી વસ્તુ ઠામડા તમને બધે દેખાય. તો અહીંયા એક કબાટ છે, ખુરશી પડી છે, આ છે ટીવી, હોમ થિયેટર ને બધું પડ્યું છે. તો આ બધું જોઈ લ્યો. અને મારા દાદાનો ફોટો છે જો પેલાનો, હજી સેવો મિત્રો મારા દાદા, એટલે એમ કઈ સમજતા નહીં. તો એ પેલાનો વીડિયો ફોટો હે. જો અહીંયા કંઈક આરીસો છે, વસ્તુ બસ્તુ થોડી ઘણી પડી છે, એ તમે નોટિસ ન કરો મિત્રો, એ ભલે વસ્તુ પડી. તો એ બધી વસ્તુ પડી છે. અહીંયા પણ બધી વસ્તુ પડી ને એક આ માળિયો છે, એ ઢાકેલો પડ્યો છે, ને એક એક અહીંયા મોટી શેટી છે ને એક સિંગલ શેટી આ છે. ને જે આપણી જૂની શેટી હતી ને ઉપર, એ અહીંયા છે. જો મિત્રો દેખાય તમને, તો આ કંઈકનું ટાઈપનું છે મિત્રો. હવે તમને બાજુનો રૂમ પણ દેખાડ દે ને. હવે મિત્રો તમને બીજો રૂમ દેખાડું. તો અમારા મોટા બાપુનો રૂમ છે, એ પણ દેખાડી. આ રૂમ છે ને મિત્રો એમનો પડ્યો છે, તો દેખાડ દે. નાનો એવો રૂમ છે આવડો. તો જો અહીંયા એક કબાટ પડ્યો દેખાય, આ રીજો નથી આવે મિત્રો, આઈફોન દેખાય. તો અહીંયા થોડી ઘણી વસ્તુ છે ઉપર. જો આ બધી વસ્તુ અહીંયા પણ માળિયું છે, પણ નાનું માળિયું છે, તો એ બધી વસ્તુ છે. અહીંયા પ્લાસ્ટિકના બોટલ બોટલ એમને તમે કહો ને તો સ્ટોર રૂમ તરીકે પણ આ ઉપયોગમાં આવે. એ બધી સ્ટોર રૂમ પણ તરીકે જોઈ. એક બેડ અહીંયા છે નાનકડો સિંગલનો. તો આ ફોટો કદાચ મારા દાદાનો જ છે. જો આ ક્યાંથી પડ્યો ને કઈ સાલનો છે ને એની અંદર છે, તમે પોસ્ટ કરીને જોઈ લેજો મિત્રો. તો અહીંયા પણ થોડા ઘણા ફોટા છે. ને આ રૂમ છે મિત્રો થોડો ઘણો નાનો. તો હવે તમને ઉપરની તરફ લઈ જઈને હેઠળની બીજી વસ્તુ તમને દેખાડી દીધી. તો હવે જઈશી ના રે. જો કોણ છો ભાઈ તમે?
હાય દોસ્ત.
હાય દોસ્ત.
<laughs> તો મારા પપ્પા હતા એ અત્યારે જાય બહાર. તો હવે તમને અહીંયા આવતો જો ઝાપલી પેલા બધે. તો મિત્રો ઝાપલી ખોલી હું પડે તો ઝાપલી ખોલીને આપણે અહીંયા આવીને મિત્રો, એટલે બધા જ પેલા શું આવે ખબર, આટલો એરિયો આવે. જો આજે થોડોક છે ને ઘણું પગથિયું આવે, તો અહીંયા આપણે ચંપલ આવી જાય. તો અહીંયા પણ ચંપલ ને ડસ્ટબિન છે. તો આટલો એરિયો આવી જાય ને આ બધું એટલું તો ભાઈ તમને લોકો ગુજરાતમાં રહેતા એટલે જ ખબર જ હશે મિત્રો. તો પછી આવતા મિત્રો અહીંયા તો આપણે બધું પેલા ઉપર જવાનો રસ્તો હોય છે, સીડી આવી જાય ને અહીંયા બધી વસ્તુ શીશાની બીસા બધું ઠામડા વામડા ને બેટની બધું પડ્યું હોય. તો બધા જ પેલા આપણે નાના રૂમથી ચાલુ કરીએ. આ રૂમ પણ એક સ્ટોર રૂમ તરીકે જ આપણે વખણાય છે. તો તમને બધું દેખાડતું જવું જોઈએ ને મિત્રો, વીડિયો કર્યો છે તો. આ રૂમમાં આવતા અમે તમને ફોટા જોવા મળી જાય ખ્વાજા બાપુનો, ઘડિયાળ જોવા મળી જાય. આ થોડા ઘણા માળિયું તો ગામડામાં રહેશે એટલે મિત્રો એ તો આવશે જ. એક બેડ અહીંયા આવી જાય છે, ઓઢવાનું પેડ અહીંયા થોડી ગુણું બુણું પેડીશ. એક અહીંયા કબાટ પેડો છે, કબાટ તમને ખબર ને, કબાટ કપડાનો એ છે. એક અહીંયા ખુરચી પડી છે, અહીંયા બધી વસ્તુ પડી, ટ્રાયપોડ બ્રાયપોડ પડ્યો છે મિત્રો. ને એક આ ટેબલ છે, જોવા દેખાય. તો આ મિત્રો પણ સ્ટોર તો રૂમ તરીકે જ આ વખણાય છે. હવે થોડાક ચશ્મા પહેરી લે, ચશ્મા ખતોડવાળા રહેવા દો. તો અહીંયા આપણું પ્યારું શું છે, તો આ રૂમ અહીંયા તો ચાલુ થતા જ પૂરો થઈ જાય છે, એટલે સ્ટોર રૂમ તરીકે જ છે. ત્યાંથી આપણે આમે જઈને તો આ તમને ખબર છે નવું કરાવ્યું છે. ને આમે એક રહોડું આવી જાય, હેઠળનું જે રહોડું છે ને એ જ ઉપર છે, એટલે અહીંયા કંઈ દેખાડવા જેવું છે ને તોય જોઈ લ્યો ભાઈ, જો ઈ છે ઈ જ. ને પછી આપણે આવી જઈએ મોટા રૂમની અંદર. તો અહીંયા આવતા મિત્રો બધે જ પેલા જો આ વસ્તુ તો બધાય ગામડામાં જે રહેતા છે ને એ બધા મિત્રોને ખબર જ હશે કે એ વસ્તુ તો બધાના ઘરમાં હોય જ. તો એ માળ્યું છે. પછી અહીંયા એક બે કબાટ આવી જાય છે, કબાટ આવીને કાંઈ ટીવી આવી જાય છે. તો પછી આ ફ્રીજની બધી વસ્તુ પડી છે. તો અહીંયા જો સ્પ્રે બ્રે પડ્યો ને આ જે સ્પ્રે છે ને મિત્રો એ દુબઈનો સ્પ્રે છે, જો સ્કોબરા. તો એ બધી વસ્તુ પડી છે. તો આ રૂમમાં આવતા પછી અહીંયા આવી જાય બેડ છે, આખું એસી પડ્યું, બાથરૂમ છે, એ બધી વસ્તુ છે ને. આ ભાઈ આપણો જૂનો ફોટો જો, આ હું જે છે ને માણસ દેખાય ને હું જ છું. તો આવડું કંઈક ને હજી મેળીને બધું બાકી જ છે. જો આ તો એક આ છે તમને એટલું તમારા મિત્રો તમે ડેઈલી બ્લોગ કન્ટિન્યુ કરતા હશો એટલું ખબર જ હશે. તો હા ભાઈ થોડીક એરિયો બાલ્કની હાલો બહારથી નહીં દેખાડ દઉં. જો સામે અવેશની રમે છે ને અહીંથી મસ્તનો વ્યૂ દેખાડું. જો સામે રહ્યું મંદિર ને સામે જો ગમે પાણી બાણી આવ્યું ને ચોખ્ખું દેખાય. હવે અહીંથી જઈ ઉપર ને ઉપરથી તમને દેખાડ દઈ ને ને ઢાંકણું ખોલતા ભેગું જો હું દેખાણું. જો મિત્રો આ વસ્તુ તમને ગામડામાં જ જોવા મળશે. જો ખીચકોલા તમને દેખાય તો પાણી બાણીને ગરમીના મિત્રો પાણી બાણીને કુંડા બુંડા રાખો. મારે તો કુંડા છે ને બારે માસ હોય જ છે, એટલે બારે માસે પાણી પીડ્યું હોય. તો છત ઉપર આવતા તમને ખબર છે, જો આ સફેદ સફેદ અમને કરાવી છે, તો આ તો બધી કમ્પ્લીટ સુકાઈ ગઈ છે. આપણો બધી વસ્તુ અહીંયા પડી છે. ના રહી ચકલાના કેજ, એ પણ આપણો ફેમિલીનું સદસ્ય છે મિત્રો. તો અહીંયા છે આપણા ચકલાના ઘર છે બે, ની માથે થોડો ઘણો લબાચો પડ્યો છે. અહીંયા એક ઓયડી છે કે જે ને અહીંયા કેજ છે, ને આ બાટલો પડ્યો ને બે ડીશું છે, એસીનો ડબલો પડ્યો ના આપણે ટાંકો હમણાં લીધો છે, પેલા આ નતો, પેલા જૂનો તો બ્લુ, એ ખબર છે. જો પછી આ પાઇપિંગનું કરાવ્યું છે, દેખાય ને ધૂળ જો હેઠે તમને દેખાણી. હવે તો આ ટાઈપનું છે ને આપણે જે શૂટિંગ બુટિંગ જે કરી છે ને એ આની ઉપર જ કરી છે ને આનો સિનેમેટિક દઈ દો ઉપર. છત જોવા મળી ગઈ મિત્રો કે કેવડી છત છે. ને જો આ ફૂલ મેન એન્ડ ઉપરથી તમને આખી છત દેખાડ દો એટલે ખબર પડે કે કેવડું છે બધું. વાઇડ એંગલમાં લીધું એટલે અહીંથી જ ઊભો છું ને અહીંથી આખી છત દેખાય છે. ને આ વન એક્સમાં તો આવડી છત છે ને આ હેઠેનો એરિયો જોવા ડબલ મંજીના હે બધી વસ્તુ. તો આવડું આ કંઈક આપણું નાનકડું નાજુકડું એવું ઘર છે મિત્રો. ને જો પાણીના કુંડાની વાત કરીને જે બર્ડ્સ કેટલા જે બધે બર્ડ્સ છે ને એ ખાવાનું પડ્યું. જો કુંડિયું થઈ ગયું છે આખું ખાલી, તો એને પણ હું ભરી લઉં. ને તમે લોકો પણ મિત્રો તે ઉનાળાની સિઝન તો પૂરી થવા આવી છે, તો તમે પણ પાણીની બધી વસ્તુ નાખી દેજો. તો બધા કેજની અંદર પાણી બાણી નાખી દે ને આની અંદર ને બધે કલર કર્યો, જો દેખાય મિત્રો. તો આ કંઈકનું ટાઈપનું છે ને કેવો લાગ્યો મારું ઘરને નાનકડું એવું કહી દેજો. ને તમારે હવે શું જાણવું છે એ મને કહી દેજો, એટલે આપણે બંને નેક્સ્ટ ચેનલ ઉપર બ્લોગ. તો મિત્રો કેવો લાગ્યો આજનો મારો હોમ ટૂર વીડિયો? તો સારો લાગ્યો તો વિડીયોને કદાચ લાઈક, ચેનલ કદાચ સબસ્ક્રાઈબ ને વસ્તુ બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય.